ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે surat શહેરના અંબિકા નિકેતન મંદિરમાં ચૈત્રી નવરાત્રિના પર્વ નિમિત્તે દર્શન માટે ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો.
ચૈત્ર મહિનાના પ્રારંભે આજથી નવરાત્રિનો પ્રારંભ થયો છે, જેથી માતાજીના ઉપાસકો મોટી સંખ્યામાં દર્શને મંદિરમાં ઉમટી રહ્યા છે. સુરતના અંબિકા નિકેતન મંદિરમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. મંદિરમાં માતાજીનો અદ્ભુત શૃંગાર કરવામાં આવ્યો છે, જેના દર્શન કરીને ભાવિક આજે ધન્યતાની લાગણી અનુભવી રહ્યા છે. મંદિરમાં પણ ભાવિકોની સુવિધાને લઈને વિશેષ આયોજન કરવામાં આવ્યા છે. પાર્લે પોઈન્ટ ખાતે આવેલા અંબિકા નિકેતન મંદિરમાં ચૈત્રી નવરાત્રિના પર્વ નિમિત્તે દર્શન માટે ભાવિકો વહેલી સવારેથી ઉમટી રહ્યા છે. મંદિરમાં હવન યજ્ઞ સહિતના કાર્યક્રમની ઝાંખી જોવા મળી રહી છે.
જય માતાજી. ચંદ્રિકાબેન મકવાણા, અંબિકા નિકેતનની અધ્યક્ષ. આજે ચૈત્ર નવરાત્ર હોવાથી માની પૂજા કરવામાં સ્થાપન કરીએ છીએ, ઘટ સ્થાપનનું, અને નવ દિવસની એની આરાધના થઈ રહી છે. ભાવિક ભક્તો પણ નવ દિવસ માતાજીની આરાધના કરે, ઉપાસના કરે. માં આ ચૈત્ર નવરાત્રમાં ઉપાસનાનો મહિમા વધારે છે અને માની આંગણે આવેલો આશીર્વાદ લઈ બાળકો ઉપાસના કરે ને માને આંગણે આવેલો બાળક કદી નિરાશ થતો નથી. માને ફૂલની ફૂલની પાંખડી ચડાવે એ સેવાના કાર્યમાં ચાલે છે. માની પૂજાથી એ લોકોનું આરોગ્ય, બાળકોને સારા સંસ્કાર, રીતિ સિદ્ધિ મળે. છ મહિના પછી માસો નવરાત્રમાં પણ મા એમની મનોકામના પૂર્ણ કરે છે. સવારે ભાવિક ભક્તોનો છ વાગ્યાથી ધસારો છે. આજે ભાવિક ભક્તો ઘોડાદૂરપુરથી જેમ ભક્તો આવી રહ્યા છે. અહીં નવ દિવસ સુધીમાં ગામડાના, surat શહેરના પણ ગામડાના લોકો પણ આવે છે. કોઈ ચાલતા આવે છે, કોઈ ઘણે ભાગે ચાલતા વધારે આવે છે ભક્તોનો. અહીં અમે લોકોએ રેલિંગ બનાવી છે અને ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. માતાજીનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. રોજ રોજ માતાજીનો ભવ્ય શણગાર થશે ને નવમને દિવસે માતાજીની પૂર્ણાવતી હોય છે, તે દિવસે નવચંડીનું આહવાન કરવા પૂર્ણ થાય છે અને મા જગદંબા બાળક સુરતના ભક્તોને આશીર્વાદ આપે છે.
ચૈત્ર નવરાત્રિ નિમિત્તે મેનેજિંગ ટ્રસ્ટી ચંદ્રિકાબેને કહ્યું કે દર્શન વહેલી સવારેથી ભાવિકો કરી રહ્યા છે. આ સમયમાં ઉપાસના કરવામાં આવે છે. આરોગ્ય, રિદ્ધિ સિદ્ધિની કામના માતાજીની પાસે કરવામાં આવે છે. એકાદ લાખથી વધુ ભાવિકો દર્શને આવવાના છે, ત્યારે તેમના માટે વ્યવસ્થા કરવામાં આવી છે. માતાજીના તેમના ભાવિકોને સારા આશીર્વાદ આપીને કલ્યાણ કરે છે. Bureau report, Hind T V news, Surat.